મોરવાડ ખાતે સ્વર્ગસ્થ સીતાબેન પટેલની પ્રતિમાનું ભવ્ય અનાવરણ, શિક્ષણ અને સેવાના ત્રિવેણી સંગમ સમાન કાર્યક્રમ યોજાયો. મોરવાડ ગામના શૈક્ષણિક સંકુલ શ્રી ટીજીબી પટેલ ઉત્તર બુનિયાદ વિદ્યાલય તથા શ્રીમતી એસસી પટેલ ઉત્તર બુનિયાદ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય અને ગરિમાપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વર્ગસ્થ સીતાબેન ચીમનભાઈ પટેલના સ્મરણાર્થે તેમની પ્રતિમાનું શાળાના પ્રાંગણમાં અનાવરણ કરવામાં આવ્યું હતું. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય અને અનાવરણ. કાર્યક્રમની શરૂઆત આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોથી થઈ હતી. પ્રતિમાનું વિધિવત અનાવરણ મુખ્ય મહેમાન ડોક્ટર કિરણભાઈ કાંતિભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેશ્વર મહાદેવ ધામના શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી સમાનંદ સરસ્વતીજી મહારાજે ઉપસ્થિત રહી પ્રતિમાને કુમકુમ તિલક કરી આશીર્વચન પાઠવ્યા હતા. ઉપસ્થિત અગ્રણીઓ. સમારંભના મુખ્ય અધ્યક્ષ તરીકે શ્રી કેશુભાઈ ત્રિભુવનદાસ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય દાતા તરીકે પટેલ પ્રવીણભાઈ, પટેલ મનુભાઈ અને પટેલ કુંદનભાઈએ હાજરી આપી હતી. વિશિષ્ટ અતિથિ તરીકે ડોક્ટર બાવિન કથિરિયા, જિલ્લા સદસ્ય હિતેન્દ્રસિંહ પરમાર અને મોરવાડના સરપંચ શ્રીમતી ડિમ્પલબેન પટેલ સહિતના મહાનુભાવોએ શોભા વધારી હતી. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ સ્વર્ગસ્થ સીતાબેન પટેલના સંસ્કારમય જીવન અને શિક્ષણ ક્ષેત્રે તેમના પરિવારના અમૂલ્ય યોગદાનની સરાહના કરી હતી. શાળા પરિવાર, શિક્ષણ પ્રેમીઓ અને મોટી સંખ્યામાં ઉમટી પડેલા ગ્રામજનોની હાજરીમાં આ કાર્યક્રમ યાદગાર બની રહ્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સાથે સમાપન કરવામાં આવ્યું હતું. અહેવાલ, blue crime news, ગાંધીનગર.